નમસ્કાર મિત્રો, બધા કેમ છો? જો અત્યારે અહીંયા સેક્ટર ચોવીસ ચંદ્ર સ્ટુડિયોમાં મારી ફિલ્મ ભાઈની બેની લાડકી લાડલી એના ફોટોશૂટ માટે અમે આવ્યા છીએ અને અમારા ડાયરેક્ટર પ્રોડ્યુસર અમારા કે કે ભાઈ મકવાણા, તમે જાહેરાત કરો તો તમારા.
બિલકુલ મિત્રો, ઘણા મહિનોથી જે મહેનત ચાલી રહી હતી, જે ફિલ્મ કરી રહ્યા હતા ભાઈની બેની લાડકી, ઘણા બધા વિડીયો વાયરલ થયા છે ફિલ્મના શૂટ દરમિયાનના. હવે કાલે એ આતુરતાનો અંત આવી રહ્યો છે. કાલે ભાઈની બેની લાડકીનો મોશન પોસ્ટર આપણે રિલીઝ કરી રહ્યા છીએ અને ફિલ્મ ક્યારે રિલીઝ થઈ રહી છે એ પણ તમને કાલે પોસ્ટરની અંદર જાણ થઈ જશે. એટલે કાલે પાંચ વાગે સાંજના મોશન પોસ્ટર, આજુબાજુ પાંચની આજુબાજુ.
પાંચ વાગ્યાની આજુબાજુ, પાંચથી હા પાંચથી આઠની આજુબાજુમાં.
બસ હવે સર ફિલ્મ વિશે કંઈક કહેશે.
બસ બહુ સરસ મજાની ફિલ્મ બની છે. અત્યારે ટીઝર પણ બતાવ્યું, ટીઝર તો રિલીઝ નહીં કરી અમે લોકોએ હજુ, પણ બતાવ્યું કે કે ભાઈ મને બહુ સરસ મજાનું ટીઝર પણ બન્યું છે, પિક્ચર પણ બહુ સરસ મજાની બની છે. તો બસ આપ સૌના આશીર્વાદથી આ પિક્ચર પણ બહુ સફળ થશે એવી હું આપ સૌને પ્રાર્થના કરું છું. તમારા આશીર્વાદ હંમેશા મારા ઉપર રહે છે, તો આ પિક્ચર માટે પણ આ પિક્ચર પણ તમે સફળ બનાવજો એવી મારી વિનંતી છે. અને ખાસ ભાઈ અને બહેનના પવિત્ર પ્રેમની વાત છે, એટલે આખા દરેક સમાજને પણ ગમશે, સાથે પૂરા પરિવારને પણ ગમશે. જે ભાઈ બહેન હોય એમને ગમશે, વડીલોને પણ ગમશે, બાળકોને પણ ગમશે. એટલે બહુ સરસ મજાની ફિલ્મ છે, સાથે લવ સ્ટોરી પણ છે, એક્શન પણ જોરદાર છે અને અંદર એક એવા
દૈવિક ઘટના,
એવા દેવ પણ છે મારી જોડે.
ક્યાં વાત હે.
હા
એ તમને સસ્પેન્સ જોવા મળશે, બહુ મજા આવશે. કાલે પોસ્ટર જ્યારે રિલીઝ થશે ત્યારે તમે જોઈ શકશો કે એકચ્યુઅલી એ ફિલ્મની અંદર કઈ ઘટના છે જે આપણી આસપાસ આપણા ઘરની અંદર હોય છે, આપણા દૈવિક આપણે એ કાલે તમે જોજો.
હા
અત્યારે બહુ વધારે ખુલાસો નહીં કરીએ.
હા
અને મિત્રો એક રિક્વેસ્ટ ખાસ, જેટલા પણ વિક્રમભાઈના ચાહકો છે એમને એ પોસ્ટર એમની એફબી ઉપર મૂકવાનું છે અને શેર કરવાનું છે. ગુજરાતના ખૂણે ખૂણે, ગુજરાતના ઘરે ઘરે આ પોસ્ટર અને આ ફિલ્મ આવી રહી છે એની જાણ થવી જોઈએ, તો જ ગુજરાતી સિનેમા અને અમારા જેવા લોકો, ભાઈ તો બરાબર છે, અમારા જેવા લોકો જીવંત રહેશે અને વધુ આગળ બીજી ફિલ્મો કરી શકશું.
અરે
તો મહેરબાની કરીને પ્લીઝ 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 તમે આ કાલે પોસ્ટર આવે એટલે એને શેર જરૂરથી કરજો.
Thank you sir.
પીવડો અમે બી બોલીએ.
હા, આવો બાર આવો, બહાર આવો થોડા જો આપણે બહાર ચાલુ છે.
જય માતાજી મિત્રો, અમારા ભાઈનું નવું પિક્ચર આવી રહ્યું છે, બધા સપોર્ટ કરજો.
હા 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 બાદશાહ.
અમે તમારે કહેવું જ ના પડે, તમે દર વખત સપોર્ટ કરો છો અને કરતા જ રહેજો.
ચલો, જો બેન બનાવ્યા છે મારા
અ, કેમ છો? જય શ્રી કૃષ્ણ. હું આંશી બારોટ છું. કાલે અમારું ભાઈની બેની લાડકીનું પોસ્ટર રિલીઝ થઈ રહ્યું છે, તો ખૂબ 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 તમારો પ્રેમ અમારા પોસ્ટર ઉપર જરૂરથી વરસાવજો.
ફિલ્મમાં, મારા બેન બન્યા છે, સાથે અમારા રાકેશ પણ છે, દીનો પણ અહીંયા છે, અમારા શર્માજી પણ અહીંયા છે. જો
જય માતાજી ભાઈ.
શર્માજીના ત્યાં ફોટોશૂટ કરવા આવ્યા છીએ અમે. બહુ જાણીતો, વર્ષોથી પ્રખ્યાત એવો ચંદ્ર સ્ટુડિયો. અમે નાના હતા ત્યારે બહુ ફોટા પડાયા છે અમે. એટલે રાકેશ, તું બી જોઈ જા. રાકેશ મેકઅપ ભાઈ બોલા ભાઈ.
લો સર, આવો જયેશભાઈ.
જયેશભાઈ છે, આસિસ્ટન્ટ ડાયરેક્ટર છે અમારા.
જય માતાજી, જય ગોગા. પોસ્ટર રિલીઝ પોસ્ટર રિલીઝ થાય છે કાલે. શેર કરજો, લાઈક કરજો અને બધાને ફોલો, બધા બધા ગ્રુપમાં મોકલજો.
હા હા
અને આ છે ભાઈની બેની લાડકીની બેન.
હા, મેં કીધું એ તો. હા, યસ ફ્રેન્ડ, બધા મજામાં હશો? અચાનક લાઈવ થયો એટલે ઘણા મિત્રોને ખબર પણ નહીં હોય, પણ છતાંય ઘણા બધા અમારા ચાહકો મિત્રો અહીંયા જોડાય મારી સાથે. એક હજાર છસોથી ઉપર અહીં બધા જોડાયેલા છે.
લાઈટ આવે બરોબર.
બરાબર, લાઇટ ઓકે જ છે, ઓકે જ છે. જીતુભાઈ, હા લઈ લો ને. ક્યાંથી સર્ચ કરવાનું, શું કરવાનું?
રિક્વેસ્ટ મોકલવી છે.
હા બરાબર, પેલા એક મિનિટ, આમના આમના ઓકે, જોઈન કરી લીધા. ઓકે, કરી નાખો કદાચ. ઓકે, અમરતજી આયા નહીં તમે? સલોની બેન પણ કદાચ આ ફિલ્મમાં સલોની બેન પણ સોંગ ગાયા છે. જેમ તસવીર સોંગમાં પણ એમને બહુ સરસ ગાયું હતું, એ રીતે આ ફિલ્મમાં પણ એમણે સોંગ ગાયા છે. તમને બધાને ખૂબ મજા આવશે.
હવે નેકળો જ છે.
આયેલ નહીં હજી?
ના હો,
નહીં, કદાચ કામમાં હશે.
કામમાં છે.
હમ મોકલ્યું પણ હમ એ તો આવી જશે. અંદર મારા જીતુ પંડ્યાએ પણ બહુ સરસ રોલ કર્યો છે. છે. આવો, મજામાં કિશન?
બસ મજા.
શાંતિ કે બોલો બીજું શું ઘરે? હા,
ચોવીમાં ચોવીમાં
ચોઈમ ચોઈમ.
એવું જોયું મેં શર્માજીનું
હમ હા
શર્માજીનું સ્ટુડિયો જોયું એટલે મને યાર લાગ્યું ખરું.
હા, બીજું શાંતિ?
બસ શાંતિ.
ઓકે, ચલો ચલો, પછી વાત કરું. હો ને.
હા વિક્રમજી.
હા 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 બોલો બોલો જીતવા.
હેલો, જય માતાજી વિક્રમભાઈ, નમસ્કાર. કે કે ભાઈ, રાકેશ,
સ્ટુડિયો પર છીએ આપડે, ચંદ્ર સ્ટુડિયો.
ચંદ્રા સાહેબ ના ચંદ્રાબાબુ નાયડુ.
શર્મા સાહેબ, શર્મા સાહેબ આપડા.
શર્મા સાહેબ તો ખતરનાક છે.
હા હા
નંબર ખોરતે ખોરતે ફેણો આવી ગયો કાલે મને. કઈ ગયા શર્મા સાહેબ?
હા, રે રે.
તમને બહુ મોટું
શર્મા સાહેબ થોડા તો શર્મા.
કમ્પ્લેન કમ્પ્લેન કરી છે તમને જો.
શું
હું તો શૂટ માટે અહીંયા હવે જ્યારે રોલ કરવા ત્યારે કોઈ યાદ કરતું નહીં.
ના, હું યાદ કરું છું, પેલા મસાલો કાઢી નાખો.
બસ ચાલો, રોલમાં કાઢી અત્યારે હું કાઢું? તમે રોલ કરાવો, હું કાઢીને રોલ કરું છું.
યસ યસ.
ના ના, ચોક્કસ બોલાવીશું આપડે.
ના ના, તમે આવો, હું રોલ કરાવું ના, હું આ વખત રોલ ના કરાવું શર્માજી તો કેવું તમને.
હા, આ વખત ચાલુ કરીએ, સ્ટાર્ટ કરીએ છીએ એટલે.
યસ યસ, પાછા સોંગમાં બી બોલાવા છે આ વખત તો શર્માજી હેડો.
હા હા હા,
બરાબર. શું છે કે કે ભાઈ, મજામાં?
બીજું શાંતિ?
બસ ભાઈ, કાલે પોસ્ટર લોન્ચ કરી રહ્યા છીએ.
એટલે જ મેં જોયું કે ભાઈ લાવ્યું છે અને ભાઈ જોયા એટલે ભાઈની રિક્વેસ્ટ આવી. મેં કીધું પેલા અભિનંદન હું હાલ દઉં વિક્રમભાઈને, કે કે ભાઈને, પૂરી ટીમને કે કાલે જબરજસ્ત જે આપણું આઠમ ઉપર પિક્ચર આવી રહ્યું છે
હા, બોલો.
તમને પણ, તમને પણ,
ભાઈની બેની લાડકી,
હા,
બિલકુલ બિલકુલ ભાઈ, તમને પણ.
એનું પોસ્ટર લોન્ચિંગ કેટલા
અચ્છા.
એ એડ કરો ને ઓનલાઈન છે
વાગે છે કાલે?
પાંચ.
કાલે પાંચ છ ની આસપાસ.
એ હમણાં
સાંજે પાંચ છ વાગ્યાની આજુબાજુ ને?
એ
હા
ચોક્કસ બૂમ પડાવી દઈએ. બધા ચાહક મિત્રોને, વિક્રમભાઈના તમામ મિત્રોને, ચાહકોને મારી નમ્ર વિનંતી કે પ્લીઝ આ પોસ્ટરને બને એટલું શેર કરજો ને આઠમ પર બૂમ પડાવવાની છે ભાઈની બેની લાડકી.
હા જી.
આ બેન બી અહીં આવી ગઈ છે. ઓ બાપા લે, મજામાં બેન?
હા હા, ફોટોશૂટમાં આવી ગયા છે યાર.
ચલો સરસ સરસ, એકદમ ફાઇન બેન.
સારું જીતુભાઈ, મળીએ તો પછી.
ચલો ભાઈ, એમની ઇન્ટ્રોડક્શન કરાવી બેનની.
હા, કરાય કરાય કરાય.
હા, હવ દીના, નમસ્કાર.
હા ને.
નમસ્કાર.
સારું, તમે કેરી ઓન કરો, હું થોડું કામ છે તો પતાવી દઉં ભાઈ.
ઓકે ઓકે, ચલો મળીએ.
પરમ દિવસ ભેગા થઈએ હાલોલ, પરમ દિવસ.
હા, તું મને કા- કાલે પહોંચીને ફોન કર, કોમ છે.
ઓકે ઓકે, રાતે પહોંચી જઈશ ઘરે. હા ને.
ડન ડન ડન, હા.
હા.
સારું, હા. બસ તો મિત્રો, હમ પોસ્ટર રિલીઝ થવા જઈ રહ્યું છે કાલે સાંજે પાંચ વાગે. તમને ખૂબ જ ગમશે પોસ્ટર અને ટીઝર પણ ટૂંક સમયમાં રિલીઝ કરીશું અમે અહીંયા. અચ્છા, ના ના ના, એક મિનિટ ચાલુ રાખજો મિત્રો. હા મિત્રો, બે હજાર મિત્રો, એનાથી પણ વધારે મિત્રો જોડાયેલા છે, પણ હવે થોડું કામ બી કામ બી કરવાનું છે અમારે, એટલે કામ કરીએ. ફરીથી પાછા ટૂંક સમયમાં મળીશું. અને પોસ્ટર રિલીઝ તો કાલે થઈ રહ્યું છે, પણ જ્યારે ટીઝર રિલીઝ થવાનું હોય એના આગલા દિવસે ફરીથી આપણે લાઈવ થઈશું.
બિલકુલ બિલકુલ.
બરાબર? ચલો આવજો બધા, જય માતાજી, જય ગોગા.
જય ગોગા, ક્યાં વાત.